ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટીનું લોકસભા કક્ષાનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં તાલુકાના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સંમેલનમાં પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, દુર્ગેશ પાઠક, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક, ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ અને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પહેલગામના મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગામી 2026ની સ્થાનિક સ્વરાજ્યની અને 2027ની વિધાનસભા ચૂંટણીઓને લક્ષ્યમાં રાખીને નેતાઓએ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. તાલુકા અને જિલ્લા પંચાયતની આગામી ચૂંટણીઓ માટે રણનીતિ ઘડવામાં આવી હતી. નેતાઓએ વાલિયા અને ડુમલાઇટ લિગ્નાઇટ પ્રોજેક્ટનો મુદ્દો પણ ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટથી હજારો પરિવારો વિસ્થાપિત થશે, જેના કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. પાર્ટી નેતાઓએ આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસ સાથે ગઠબંધનની શક્યતા વ્યક્ત કરી. જો ગઠબંધન નહીં થાય તો પાર્ટી તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે ચૂંટણી લડશે.
तो आम आदमी पार्टी को गुजरात में और मजबूत करने के लिए आने वाली तालुका जो चुनाव है उसको तैयारी को लेकर मैं और गुलाब भाई जो हमारे सह प्रभारी हैं, गुलाब सिंह यादव जी, हम लोग पूरी गुजरात के दौरे पर हैं, एक एक लोकसभा में जा रहे हैं और आज हम भरूच लोकसभा में हैं, जहाँ पे चैतर भाई के नेतृत्व में आज मीटिंग हो रही है। हर जगह हम लोग कार्यकर्ताओं से उनका फीडबैक ले रहे हैं, चर्चा कर रहे हैं और आगे के प्रोग्राम्स के बारे में बता रहे हैं। बहुत उत्साह है लोगों के अंदर, कार्यकर्ताओं के अंदर बहुत उत्साह है। जहां भी जाते हैं लोग यही कह रहे हैं कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है और 2027 में भारतीय जनता पार्टी से हर तबका परेशान हो गया है और सबका ये कहना है कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है।
सर, अल्पेश भाई कठेरिया और गणेश जाडेजा के बीच में कल समर्थकों के बीच में घर्षण हुआ था, उसके लेकर क्या होगा?
देखिए, गुजरात को उम्मीद की राजनीति चाहिए, गुजरात को ऐसे नेता चाहिए, गुजरात को ऐसे लोग चाहिए जो उनके मुद्दों के ऊपर काम करें। जो ये लड़ाई झगड़ा करते हैं ये गुजरात का भला नहीं कर सकते, ये गुजरात को आगे नहीं बढ़ा सकते। हमें तो ऐसे सीरियस पॉलिटिशियंस की जरूरत है जो लोगों के मुद्दों के ऊपर काम करे, लोगों के इश्यूज के ऊपर काम करे। ये लड़ाई झगड़ा करने वाले लोग तो सिर्फ पावर पॉलिटिक्स के टाइमिंग्स में, इनका जनता से कोई लेना देना नहीं है।
આજે ભરૂચ લોકસભામાં દિલ્હીથી ગુજરાત પ્રદેશના સહપ્રભારી શ્રી એવા દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે. જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે, એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો, આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે. અને મોટી સંખ્યામાં ભરૂચ લોકસભાના તમામ પદાધિકારીઓ અને કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે દુર્ગેશ પાઠકજી અને યાદવજી સાહેબનું માર્ગદર્શન અમને બધાને મળી રહેશે અને પાર્ટી આવનારા દિવસોમાં મજબૂત બને એ જ અમારા બધાના પ્રયાસો છે.
ચૈતરભાઈ, હાલની અંદર જે લિગ્નાઇટ જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, દરેક આદિવાસી નેતા એક મંચ પર આવ્યા છે. આવનારા સમયમાં શું તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બી એક મંચ પર રહેશે?
હાલના તબક્કે જે લિગ્નાઇટ પ્રોજેક્ટ ડમલાઈ અને વાલિયા આવ્યો છે એમાં હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેને ધ્યાને રાખીને અમે બધાએ વાંધા અરજીઓ આપી છે, વિરોધ નોંધાવ્યો છે. એક સામાજિક મંચ પર અમે બધા ભેગા થયા હતા. આવનારા ભવિષ્યમાં જો સેન્ટ્રલ લેવલથી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે.